દેશના કેટલાય રાજ્યમાં ખૂબ સારી ઠંડી પડી રહી છે, પરંતુ આપણા ગુજરાતમાં આ વખતે જોઈએ તેવી ઠંડી કેમ નથી? વાતાવરણમાં આખરે શું આવ્યો છે બદલાવ કે જે ડિસેમ્બરમાં હાડ થીજવતી ઠંડી જોવા મળતી હોય છે આપણા ગુજરાતમાં, ત્યાં અત્યારે હજુ એવી ઠંડી જોવા નથી મળી રહી? આ મુદ્દે જ આપણે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj. દેશના મોટાભાગના વિસ્તારોમાં હવે હાડ થીજવી દે તેવી ઠંડી પડી રહી છે. ખાસ કરીને ઉત્તર ભારતના રાજ્યોમાં ઠંડી, ધુમ્મસ અને પહાડી વિસ્તારોમાં બરફ વર્ષા પણ અમુક જગ્યાએ લોકો માટે મુશ્કેલ બની રહી છે. અંબાલાલ પટેલે ફરી એકવાર મોટી આગાહી કરી છે. 21 ડિસેમ્બરના રોજ રાજ્યના અનેક ભાગમાં કમોસમી વરસાદ પડવાની તેમણે આગાહી કરી છે, જેમાં 22, 23 અને 24 ડિસેમ્બરમાં આકરી ઠંડી પડવાની પણ શક્યતા તેમણે વ્યક્ત કરી છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ઠંડી ઓછી પડી રહી છે. ઉત્તર ભારતના મેદાની વિસ્તારોમાં સવાર અને રાત્રે ઘાટું ધુમ્મસ જોવા મળી રહ્યું છે. કેટલાક વિસ્તારોમાં તો દિવસ દરમિયાન પણ ઠંડી હવા અને ધુમ્મસના કારણે સૂર્યપ્રકાશ ઓછો રહે છે. વાહન ચાલકોને વિઝિબિલિટી ઓછી હોવાથી મુશ્કેલી પડી રહી છે. ત્યારે અંબાલાલ પટેલે તેનું કારણ જણાવતા કહ્યું કે ઉત્તરીય પ્રદેશોમાં પવન પશ્ચિમમાં ન આવવાના કારણે ઠંડી નથી પડી રહી. ત્યારે 21 ડિસેમ્બરના રોજ રાજ્યના અનેક ભાગમાં વાદળો આવવાની શક્યતા છે. વાદળો આવવાના કારણે રાજ્યના અનેક ભાગમાં વરસાદી છાંટા પડી શકે છે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં તારીખ 21 અને 22 ડિસેમ્બરના રોજ મધ્યમ કક્ષાના પશ્ચિમી વિક્ષેપ આવશે, જેના કારણે રાજ્યમાં ઠંડીનો ચમકારો દેખાશે. નવી આગાહી કહે છે કે જાન્યુઆરી અને ફેબ્રુઆરી માસમાં પશ્ચિમી વિક્ષેપ આવતા રહેશે. ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ગાજવીજ સાથે વરસાદ આવવાની શક્યતા રહેશે. કેટલીક જગ્યાએ કરા પડવાની શક્યતાઓ પણ રહેશે. ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલમાં ગુજરાતના કેટલાક ભાગોમાં અંબાલાલ પટેલે કહ્યું કે તારીખ 22, 23 અને 24 ડિસેમ્બરના આકરી ઠંડી પડવાની શક્યતા છે. આ તારીખોમાં રવિ પાક માટે ઠંડી સારી રહેશે તેવું કહી શકાય, જ્યારે કે જાન્યુઆરી માસમાં પશ્ચિમી વિક્ષેપ આવવાના કારણે ઠંડી વધુ અનુભવાશે અને રાતનું તાપમાન ઠંડુ રહેશે. હવામાન વિભાગે લોકોને સાવચેત રાખવાની સલાહ આપી છે. જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશના ઊંચા વિસ્તારોમાં હળવીથી મધ્યમ બરફ વર્ષાની આગાહી કરાઈ છે, જ્યારે નીચાણવાળા વિસ્તારમાં વરસાદ પડી શકે છે. કાશ્મીર ખીણમાં ફરી એકવાર ઠંડીનું મોજું આવ્યું છે. અંબાલાલ પટેલની નવી આગાહી ખતરનાક છે. અત્યાર સુધી તેમણે ભર શિયાળે માવઠાની આગાહી કરી, પરંતુ હવે કડકડતી ઠંડી વચ્ચે કરા પડવાની પણ તેમણે આગાહી કરી. ત્યારે આ તરફ હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે આગામી 7 દિવસ વાતાવરણ સૂકું રહેશે. આગામી 3 દિવસમાં ધીમે ધીમે 2થી 3 ડિગ્રી તાપમાન વધશે. 3 દિવસ બાદ ફરીથી 2થી 3 દિવસ ડિગ્રી છે તે તાપમાન ઘટશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ જતા ફરી ઠંડીનો અહેસાસ થશે. આપણા વિસ્તારમાં કેવી ઠંડી છે, શું સ્થિતિ છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.